સવાર, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં? મજામાં થશો ને મજામાં જ રહેવાનું. બાકી એમ જુઓ, તમારા બધાના સપોર્ટથી આપણે આવે છે યુટ્યુબમાં પેમેન્ટ. પેમેન્ટ આવે છે ને તો આપણે યુટ્યુબમાં ઓલું ભરવા જવાનું થઈ ગયું. ફોર્મ આવ્યું એક. હવે મુંબઈથી કરતા કેટલી ફોન આવ્યું, ફોન ઓલો ફોર્મ આવ્યું, ફોર્મ. અમારી મારી બેગ છે ને, ના ફોર્મ આવ્યું. તમારે કે પૈસા આવે છે બહારના, બહારની બ્રાન્ચ, મને કંઈક નામ ભૂલાઈ ગયું, કયું કંઈક હતું. તે એ સાહેબે કીધું કે તમે ભાઈ ફોર્મ ભરી જાવ તો તમારે પૈસા એ કે વહેલી ટકે આવતા થઈ જાય. હવે હું છે હું નહીં કાંઈ ખબર નથી. હું વિનોદભાઈ બે જાય, આપણે તો એને લંગોઠા સાપ, કંઈ આવડે નહીં, કંઈ ખબર ન પડે. એટલે આ બીજાને કોઈકને લઈ જવા જરૂરી છે. કા તારા આવું તું એ મારી ઘડે અઘણ સો પછી હું ત્રણ સોપડી ભણેલી બાયું ન હાલે. આ તો મને ખબર નહોતી ને કે હું 10 સોપડી પાછવી ને એવી લાવે. છેતરાઈ ગયો પછી તો કરે હું હેકડે હલવા કા. ચાલો તો હું જાઉં, બિના રહ્યો. મિત્રો, ફાઇનલી હું વિનોદભાઈ પૂગી જશે રોડે. બરાબર, તો રસ્તે મસ્ત મજાના. વિનોદભાઈ મોબાઈલમાં કઈ ખડી કરે છે, તમને દેખાય નહીં. વિનોદભાઈ કોણ છે સમજો તો? ઠેક, આ તો વિનોદ ફાર્મર. એ લે, કાંઈ વાંધો નહીં, તો બેના રહ્યો, મેં જઈશ બે. એટલે આ વડલો છે ને, આ વડલાની અંદર એટલા વરવાંગડા છે કે અક્કલ નોકર કરે. આમાં મને મારા બેટા વરવાંગડા જોવાની મજા આવે, ઊંધે માથે લટકે બોલો. પણ આમાં તમને કોઈને દેખાય નહીં કદાચ. આમાં આવીને કાળા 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 એકલા વરવાંગડા જ સાઈડ બોલો. હજારોની સંખ્યામાં વરવાંગડા છે પણ તમને નહીં દેખાય હકીકતમાં. આમ જો ઓલા કાળા, આમ જો, ઓ આ બાપા, કેટલી આખી ડાળ ભરી. એ ઓય દુનિયાના વરવાંગડા ભાઈ, એકલા વરવાંગડા વરવાંગડા મસ્ત. ફાઇનલી છે ને મારો બેટો વરવાંગડા ઊંધા ટીંગાઈ જો બોલો. કોમેન્ટ કરીને કીજો ઊંધા કેમ ટીંગાતા? હંધા વરવાંગડા ઊંધા કા વરવાંગડા કહેવાય ને, વરવાંગડા ઊંધા બોલો. હવે બળતરા કરે કે દાંત કાઢો આમ શું ઊંધું. એટલે છે ને ઘણું ખરું ને કામ થઈ ગયું છે. આપણે ફોર્મ બોમ હવે ચાર જમણ પછી પાછું આ રાજકોટ ફોર્મ જાહે, મારા બેકનું ફોર્મ રાજકોટ જાહે ને પછી ચાર જમણ પછી પાછું મારે બેકે જવાનું છે બોલો. પહેલી વાર આવું અઘરું કામ આવ્યું. અને અમે છે ને રસ પીવા ઊભા રહી ગયા, રસ બસ પીને પછી પાછા રાહું. પણ હવે મારે પાછું મવા જવાનું થયું તો ઈશ્વરભાઈ આવે છે, તો ઈશ્વરભાઈને અરે હું મવા જાઉં તો હું ઈશ્વરભાઈ મવા જાઉં તો તમને બન્યા રહો તો બધું જાણવાનું જોવા મળશે. તો વિનોદભાઈ પાસે કેટલા પૈસા મારો ભાઈ? અંજે 2-2 હજારનો નોટ, અંજે 2-2 3-3 હજારનો નોટ હે, વાહ. એટલે એમ તો ઈશ્વરભાઈ આવી જશે અહીંયા. અને હવે અમે માળો થઈને કરસાળ આવ્યા, કરસાળ થઈને હવે છે ને અમે બિલ ભરવા જઈએ છીએ, લેટ બિલ ભરવા જવાનું છે. અને કેટલા બધા ભેગા થઈ ગયા બે કે એ ભાઈ લેટ બિલ દેખાડો તો જરૂર છે, બે લેટ બિલ ભરવા જવાનું છે. ચાલો તો મિત્રો, ફાઇનલી આવો પંખો છે, તમને જોવા મળી જશે. કેમ કે પંખો પવન ખાવાનો, આવો પંખો હોવો જોઈએ એકાદો, તો પવન આવ્યા કરે એમ. બાકી આ પવન ખાવાનો નથી, આ તો લેટનો હે. લેટ બનાવો ભાઈ દુનિયા ભાઈ જોરદાર. આપણે જઈએ છીએ મવા જઈ રહ્યા છે. હાલો સિકંજી પીવાનું છે આપણે ઓલા પણ જઈને હો ભાઈ. એને તો ઈશ્વરભાઈ બેસી જશે, આપણે આવી જશે પાવભાજી ખાવા માટે. અને સવારનું એક વખત ખાધું નથી, અત્યારે વાગી જાય 1:45 સમય થયો. એવા પાવભાજી ખાવાનું એવા છે બે ઈશ્વરભાઈ. કેમ કે મારે કામ વધી ગયેલું હતું ને એના કારણે આપણે ખાવાનું નહોતું. તો સમય તો ઓહો, એ સવારે નથી ખાધું, બપોર નથી ખાધું, અત્યારે ખાઈ લઉં પાવભાજી.
વાહ વાહ, આ શું હશે ઈશ્વરભાઈ? આને શું કહેવાય?
લસણિયા પાવ.
લસણિયા પાવ છે ભાઈ. હાલો જોઈ ચેક કરીએ. વાહ વાહ, એ ગરમા ગરમ આમ જો ધવાડા કાઢે અડાતા ને એટલા. ચાલો તો નાસ્તો કરવા. અને જે આપણે પાવભાજી ડીશ આવે છે હમણાં હો. કેમ પણ તો આપણે પરફેક્ટ જમવાનું આવી ગયું છે. આ લસણિયા પાવ છે, આ પાવ છે, સલાડ છે, અહીંયા પાવભાજી અને અહીંયા આવી ગઈ સાઈઝ. હવે પછી કંઈક અરે આમ જુઓ કેટલી સ્પીડ, હાઈ સ્પીડ વાળા માણસ યાર. ચાલો તો ગરમા ગરમ જમી લઈ, નાસ્તો કરી લઈ ભાઈ. અને મોબાઈલ વાળાની દુકાન આવી છે, બોલો. આ સેમસંગનો મોબાઈલ આપણે લીધેલો છે ને, આની પાછળ બીજું કંઈક આપણે સોટડવાનું છે અહીં. વાહ, પીસ સોટડી પછી કઈ મોર પીસ કેવું લાગે. કટિંગ તો થઈ ગયું છે, હવે જોઈ છે સોટે કેમ કેમ નહીં. બાકી જુઓ જેવો સોટડે એવો મળ્યો. વાહ, એટલે એમ જુઓ, વાહ ભાઈ, કઈ ઘટે? વાહ વાહ, જોરદાર લાગે ને. આ ફોન વાળો ગમે ના હોય ને હું છું, મારું નામ નાનજી, તમને ખબર છે ને? મસ્ત લાગે ભાઈ, જોરદાર. આ ઈશ્વરભાઈ સોટાડે છે એને જો આવું સોટાડે છે, એટલે કે આવું આ ઈશ્વરભાઈ નું ને આ મેં સોટાડે, કેવું મસ્ત લાગે. વાહ. તો મિત્રો ફાઇનલી આપણે તો આવું કવર કાંઈક નખાયું છે, આવું રીતનું લુક આવે છે ને. અમારે ઈશ્વરભાઈ તો આવું કવર નખાઈ દીધું છે. બોલે તો સુવા ઉંદેડો મસ્ત હે. અને આ એ મસ્ત હે, બે ભાઈ નખાયું છે ને. કિંમત કાંઈ નહીં, 100 રૂપિયા બોલો, કાંઈ નો ઘટે હવે મસ્ત. તો નખાવું હોય તો આવજો, પણ આપણે એડવર્ટાઈઝ મફતની કોઈની કરતા નથી, કેમ કે આપણે 100 રૂપિયા દીધા છે ભલા માણા. લે તો ચાલો તો ભાઈ. તો ફાઇનલી આપણે હવે વાગ્યા છીએ ઘરે, 3:06 મિનિટ થઈ ગઈ છે સાંજની, હવે જઈ રહ્યા છીએ ઘરે. બોલો અત્યાર લગન મોવામાં મોવામાં આટા માર્યા અને વાત ન પૂછો એવું બધું કામ કર્યું. અને લોકેશન તમે જોઈ આવો મિત્રો, ફાઇનલી આ બાયપાસ રોડ આવ્યો ને નદીમાં હોપટ, એ રસ્તે અમે હાલ્યા. તો આમ જુઓ એકલી ટાઈટ જ વાહી રાખે, કેમ કે એક જ ધારો સાયા જ તમે ભાળો, બાકી ગાડી બાડી આવે પારી પારી કોક કોક આમ લે યુટ્યુબમાં આવી જાય ભાઈ. વાહ વાહ. તો ચાલો હવે ભાઈ અમે ઘરે જઈને અમે છે ને સિકંજી પીવો ઊભા. આમ જો સમય કેટલો છે, 3:41 મિનિટ થઈ ગઈ. બોલો હજી ઘરે નથી પી ગયા. એ તો એલા એ મોરા શરૂ છે લે. ચાલો ભાઈ તો સિકંજી પી લઈ. વાહ ભાઈ, હાલો હાલો ભાઈ, હોટકોમાં બરફ છે એલા એમાં. ચાલો ભાઈ, તો આપણે આ લેવા મોવાઈ ગયેલા હતા, ખાસ કરીને લેટનું બિલ ભરવા. તો આ વસ્તુ શું છે અને હેમાં કામ લાગે, કોઈ કોમેન્ટમાં ચોક્કસમાં ચોક્કસ કહેજો. હવે નામ તો મને નહીં આવડતું, ખાલી આ લેવાનું હતું એટલે અમે ગયેલા હતા. આ વસ્તુ કેટલાની છે આપણે?
1200.
1200 રૂપિયાની આ વસ્તુ છે. બોલો તો આ વસ્તુ 1200 રૂપિયાનું ખાલી એટલી વસ્તુ અને 1200 રૂપિયાની વસ્તુ. તો આ શું છે એ કોમેન્ટમાં કોક ના કોક કહી દેજો. હવે ઈશ્વરભાઈના ઘરે ભાગે ને હું મારા ઘરે અહીંથી નામ ભાગું, ઈશ્વરભાઈ અહીંથી નામ ભાઈ, એવું છે. મને વચમાં મેકી જગા. ચાલો.
જંગલ છે, બીક લાગે.
અને આમ જો 1200 રૂપિયાની વસ્તુ પાકીટમાં હાચવીને રાખવી પડે લે તો.
પાકીટમાં સામે છે.
હા, 1200 રૂપિયાની વસ્તુ કઈ વર્તાય નહીં કા?
તો પાંચ વાળો બબલો ન સામે.
સાચી વાત છે ભાઈ. ચાલો તો બાય બાય, ઈશ્વરભાઈ આવજો.
આવજો, બાય બાય.
ચાલો ભાઈ, ધીમે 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 હાલતા હાલતા જાય છે. સવાર દીનો ઘરે નીકળી જતો તો હાંજ પડી ગઈ. તે હું ઘરે પગે આજમાં એવું છે. તાર સમય કેટલો થઈ ગયો? પેલા પણ હા છે પેલા 4:13. આ કવર નાખાયું કે એમાં ટચિંગ ઓલું ટાપ ઓછી દબાઈ એવું છે. બાકી મોર પીસ જોરદાર લાગે ને, કમેન્ટમાં આવીએ કીજો. અને આ બીજો હાથમાં શું છે કે ઝાડ હાંધવાનો દોરો છે ભાઈ. વાહ, કેમ છે? વાહ વાહ, કેવડો ઢાળ આવી ગયો. હું આગળ સડીને બતાવું તમને, એમ થાય ઓહો યા હાય. જુઓ, પણ અહીંલી વર્તા તો નહીં, બાકી ઢાળ બહુ છે મોટો. ચાલો, હા, હાલો ભાઈ, આપણે જો મોવા થઈ આવ્યો ને ત્યાં અહીંયા આવું કામ શરૂ છે. શું કરો હે?
અણી બનાવી દેવા.
આની શું કરવી?
આવી અણી કરવી પડે ફરવા માટે.
હું લો ઝાડમાં નાખવા. ઝાડમાં છે ને હર નાખવાની છે, એટલે કે આપણે ઓલા પડખે નખાઈ ગયા ઘર.
તો કેમ હાલે
જુઓ, તમને દેખાડી દઉં. હા, હજી એક આટલામાં એટલું ઝાડ થઈ ગયું, બોલો. એક આટલો આખે આખો પીડ્યો છે છે ને, આખો પીડ્યો ને આવી રીતે હર નાખવાની છે આખે આખી. તો આમાં આકા નાના આવે ને, અહીંથી નાસી નામ નાસી નામ નાસી નામ વટાડવામાં બહુ તકલીફ પડે. અહીંયા તો ભૂલ હતી તે. અહીંયા તો એક બે ને ત્રણ આકા કેમ પહેરવાની હોય અહીંયા?
હા, એમાં હે ને ભૂસ બહુ હતી.
આ ત્રણ આકા કેમ છે? હાલો, તો આવી રીતે.
ભૂસની એક કાંઠે બહુ આવે, ભૂસ બહુ આવે છે.
હે, ખુશ બહુ આવ્યો ભૂલ પછી એમ નહીં, આવડું મોટું ઠીક.
આ નાના નાના આખા આવતા હા.
હા, આકા નાના છે
ત્યાં હરે નહીં, પછી તો શું કરવું? હેરોતી વખતે અહીંયા આમાં દોરી આવે અહીંયા.
તે હટું તે ન પહેર્યું એમ કે
એવું ઘણું ઠેકાણું કે ત્રણ ઠેકાણા છે.
કાંઈ વાંધો નહીં. હાલો, તો આવું કામ શરૂ છે ને હવે સા બનાવો તો પી લઈ.
હા, ચા પીવી છે તમારે વાપસ બગા ખાઈ કાર.
બનાવો સા. હાલો, 4:30 રૂપિયા થઈ ગયું છે. કયા કા 4:30 રૂપિયા થઈ ગયું ને?
કોને ખબર કેટલા વાગ્યા હતા.
આંડા કેટલા વાગ્યા હતો લઈ તો તાર ફોન કેટલા વાગે?
4:30.
4:24 છે. હાલો ચાલો, તો સા પી લઈએ હવે કા.
4:30માં શું વાર રહી?
ચા પી લઈ.
તો ફેમિલી, હવે છે ને હાંજ પડી ગઈ છે, ભેંસ દેવાનો વખત થઈ ગયો છે ને તેવા આપણે બે જણાને કોન્ટેક્ટ કરીએ કે આખો દિવસ આ વેર વિખર થઈ ગયું ભાઈ અમારો પરિવાર. કેમ કે
આ આખો દી રેખડા જ છે બોલો.
એ મારું મન જાણે ભૂખ્યો તો હું રેખડ્યો એ. બાકી ઓલું કોમેન્ટમાં કહી દેજો, હું ટીકડ્યું 1200 રૂપિયાની વસ્તુ આપણે દેખાડ્યું ને એ કહી દેજો હું છે એમ. એ ઈશ્વરભાઈને જોતા નતું, કંઈક મેરેજ સર્ટિફિકેટ કંઈક કરતા, મને બોલતા નહીં આવડતું બરાબર. એમાં છે ને સારા નથી, પણ એ એક લઈને નથી, બે ત્રણ જણાની હતું તો એ લાવ્યા. હા, અને આખો દી હાલમાં પાણીમાં વહી ગયો મારો. એની જેમ છે કાંઈ મારે દરિયાઈ ખેડૂત માટે વીડિયો ઉતારવાનો નતો, કાયદેસરનો અધૂરો હતો, એ ઉતરો નથી. તો ચાલો, મળશું બીજા નવા વિડીયોમાં.
આજનો વીડિયો આપણે અહીં પૂરા કરી દઈશું. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. જય માતાજી, by.
Bye bye.